બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાતમાં તેમના સ્થાપનાના સાહીઠ વર્ષની ઉજવણીના ભાગરૂપે હીરક જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઐતિહાસિક ઉજવણીના મુખ્ય પ્રકલ્પોમાંનો એક છે Million Minutes of Peace Appeal Project. આ પ્રોજેક્ટ શાંતિ, સદભાવ અને આધ્યાત્મિક જાગૃતિનો સંદેશો ફેલાવવાના ઉમદા હેતુથી શરૂ કરવામાં આવ્યો છે. મહોત્સવની ઉજવણી તારીખ ચોવીસ ઓક્ટોબરથી એકવીસ ડિસેમ્બર સુધી ચાલી રહી છે. આ સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતમાં વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરવામાં આવશે. આ વિશાળ આયોજનનો મુખ્ય હેતુ લાખો લોકોને એક સાથે જોડીને વિશ્વ શાંતિ માટે સકારાત્મક વિચારો અને ધ્યાનનો સમય સમર્પિત કરવાનો છે. અનેક સ્થળોએ બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલના ભાગરૂપે ધ્યાન સત્રો અને શાંતિ પ્રતિજ્ઞાના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ છે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાંથી થોડો સમય મૌન, ધ્યાન અથવા સકારાત્મક વિચાર દ્વારા વિશ્વ શાંતિ માટે ફાળવે.
બ્રહ્માકુમારીઝ એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને એમાં બ્રહ્માકુમારીઝ ગુજરાત પોતાની હીરક જયંતિ મહોત્સવ મનાવી રહી છે. તો એમાં આ બિલિયન મિનિટ્સ ઓફ પીસ પ્રોજેક્ટનું એક બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં સો કરોડ મિનિટ્સનું આપણે વિશ્વને શાંતિનું દાન આપીશું. એક આ પ્રોજેક્ટ છે. બીજો શાંતિ પદયાત્રા ત્રેવીસ નવેમ્બરે, જે એક કલાક બધા જ પદયાત્રા કરશે સમૂહમાં ગુજરાતના દરેક સેવા કેન્દ્ર. અને ત્રીજો પ્રોજેક્ટ છે એકવીસ ડિસેમ્બર, જે ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ અમદાવાદમાં સાઠ હજાર ભાઈ બહેનો એકત્રિત થઈ અને વિશ્વ શાંતિ માટે વાઇબ્રેશન આપશે. આ ત્રણેય પ્રોજેક્ટનું લક્ષ્ય એ જ છે કે માનવ આજ તણાવમાં છે, યુદ્ધની દિશા આપણને દેખાઈ રહી છે, અશાંતિ છે, તો એવા સમયે આપણે જો શાંતિની ઉર્જા માસ મેડિટેશનમાં આપીએ, સમૂહ ધ્યાન કરીએ તો ખૂબ સરસ છે. અને આ અભિયાન જે ચાલી રહ્યું છે એમાં બે રથ કાઢવામાં આવ્યા છે. એક રથ સૌરાષ્ટ્રમાં ગયો, એક રથ ગુજરાતમાં ફરી રહ્યો છે અને સ્કૂલોમાં, કોલેજીસમાં, સામાજિક સંસ્થાઓમાં, ફેક્ટરીઝમાં, ગામડાઓમાં, આ બધી જગ્યાએ જઈને શાંતિનો સંદેશ આપી રહ્યો છે. તો હું બધાને અપીલ કરીશ કે આપ પણ અમારા સાથે આ શાંતિના કાર્યમાં સહભાગી થાઓ અને આ વિશ્વ શાંતિ માટે આપની પાંચ મિનિટ કિંમતી કાઢીને જરૂરથી આપ પણ સહયોગી બનો. આ રથ આગળ મંગલવાડી સબઝોન, અલકાપુરી સબઝોન જઈને ટોટલ સત્તર દિવસ માટે વડોદરા અને વડોદરાના જિલ્લાઓમાં ફરશે અને વિશ્વ શાંતિ માટે બધાને સંદેશ આપશે. આજે સવારે જે પ્રસ્થાન કરાયો એના મુખ્ય ઉદ્ઘાટક આપણા વડોદરા ભાજપના બીજેપી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની અને આપણા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટના હસ્તે આનું પ્રસ્થાન થયું. સેવા અર્થ આ રથ આગળ વધ્યો અને આજે ઘણી બધી સ્કૂલો અમે કવર કરી, ફેક્ટરીઝમાં જઈ રહ્યો છે હવે અને સાથે સાંજે ગામડાઓમાં જશે. અને અત્યારે આ મીડિયા કોન્ફરન્સમાં આપ પણ બધા પુણ્યના ખાતામાં સહભાગી બન્યા એની મને ખૂબ ખૂબ અંદરની દુઆઓ છે. આ બધાને હું દિલથી આશીર્વાદ આપું છું.
મેડમ, આ રથમાં રથમાં ખાસ બનાવવામાં આવ્યું છે.
જે રથમાં બનાવવામાં આવ્યું છે એ બે પાંચ પાંચ મિનિટના વિડીયો છે. એમાં છ ફૂટનું મૂવિંગ મોડલ છે કુંભકર્ણનું, અને એ અજ્ઞાનતાની નિંદ્રામાંથી એને બ્રહ્માકુમારી બહેન જગાડે છે અને એ પણ કહે છે કે હું બહુ મોડો જાગ્યો, હવે મને જગાડ્યો, તમે પણ બધા શાંતિનું દાન આપો. અને બીજી બાજુ સ્ક્રીનમાં કાલનું ભારત સતયુગી ભારત હતું, આજનું ભારત કળયુગી ભારત છે. ફરીથી આપણે વિશ્વ શાંતિ તરફ ભારતને લઈ જઈએ અને ભારત ભારતને ફરીથી પુનઃ વિશ્વગુરુ યાની સતયુગી ભારત બનાવીએ.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઈબ કરો.